નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજ રોજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના સુપુત્ર અને કંજરી સ્ટેટના યુવરાજ તેમજ પંચમહાલ જિલ્લા ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર નાઓના જન્મદિવસનીઉજવણી ઘોઘંબા પ્રાથમિક શાળા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી અને તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઘોઘંબાની જે ગંગા સ્વરૂપ બહેનો છે તેઓને સાડીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સાદાઈપૂર્વક કાર્યકરોની હાજરીમાં તેઓએ પોતાનો જન્મદિવસ મનાવ્યો હતો. આ પ્રસંગે હાજર તમામ ઘોઘંબા ગામની ગંગા સ્વરૂપા બહેનો અને માતાઓને ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમારના સુપુત્ર મયુરદ્વજસિંહ પરમાર દ્વારા સાડીઓની ભેટ આપવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના તમામ ઘોઘંબા તાલુકા અને મંડળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, મંડળના પ્રમુખ, મહામંત્રી સહિતના કાર્યકર્તાઓ અને યુવા કાર્યકર્તાઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી તરફથી ઘોઘંબા તરફથી તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી.